આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. રાજ્યની 2 દિવસીય મુલાકાતે આવેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે અમદાવાદ સ્થિત TDS lithium ion battery plant ખાતે હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડના સ્થાનિક ઉત્પાદનનું ઉદ્ઘાટન કર્યું. ભારત અને જાપાન વચ્ચે સઘન ભાગીદારી પર પ્રકાશ પાડીને 2047 સુધીમાં આત્મનિર્ભરતા હાંસલ કરવાની ભારતની યાત્રામાં મુખ્ય વિકાસ ભાગીદાર તરીકે જાપાનની ભૂમિકાનો પ્રધાનમંત્રીએ પુનરોચ્ચાર કર્યો.
मेक इन इंडिया इस यात्रा में एक नया अध्याय जुड़ रहा है। आज से भारत में बने इलेक्ट्रिक व्हीकल्स 100 देशों को एक्सपोर्ट किए जाएंगे। साथ ही आज हाइब्रिड बैटरी इलेक्ट्रोड मैन्युफैक्चरिंग भी स्टार्ट हो रही है। आज का ये दिन भारत और जापान की फ्रेंडशिप को भी नया आयाम दे रहा है।
પ્રધાનમંત્રીએ કહ્યું કે મેક ઇન ઇન્ડિયા પહેલે વૈશ્વિક અને સ્થાનિક ઉત્પાદકો બંને માટે અનુકૂળ વાતાવરણ બનાવ્યું છે. તેમણે સુઝુકીના આ પગલાંને મેડ ઇન ઇન્ડિયા અને મેક ફોર the વર્લ્ડનું ઉત્તમ ઉદાહરણ ગણાવ્યું. સ્વચ્છ ઉર્જા અને સ્વચ્છ ગતિશીલતાના મહત્વ પર ભાર મૂકતા પ્રધાનમંત્રીએ કહ્યું, સ્વચ્છ ગતિશીલતા ભવિષ્ય છે અને ભારત સ્વચ્છ ગતિશીલતાના ઉકેલો માટે એક વિશ્વસનીય કેન્દ્ર તરીકે ઉભરી આવવા માટે તૈયાર છે. તેમણે ભારતની સક્ષમ લોકશાહી અને વસ્તીનો પણ આ પ્રસંગે ઉલ્લેખ કર્યો હતો.
भारत के पास डेमोक्रेसी की शक्ति है और भारत के पास डेमोग्राफी का एडवांटेज है हमारे पास, इसलिए कि हमारे हर पार्टनर के लिए विन विन सिचुएशन बनाता है। मारुति सुजुकी जैसी कंपनियां मेक इन इंडिया की ब्रांड एम्बेसडर बन चुकी है।
નવા લોન્ચ થયેલા ઉત્પાદનો યુરોપ અને જાપાન જેવા મુખ્ય બજારો સહિત 100થી વધુ દેશોમાં નિકાસ કરવામાં આવશે. ગુજરાતની તેમની 2 દિવસીય મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રીએ અમદાવાદમાં સુઝુકી મોટરના હાંસલપુર પ્લાન્ટમાં પ્રદર્શનની પણ મુલાકાત લીધી હતી. ભારે વરસાદને કારણે રાજ્યના 96 જળાશય હાઈ એલર્ટ પર છે, જ્યારે 29 જળાશયોને એલર્ટ પર રખાયા છે. રાજ્યના અનેક જળાશયોમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા બંધમાંથી 43,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે, જ્યારે મહેસાણાના ધરોઈ બંધમાંથી આજે 38,976 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. કચ્છ જિલ્લામાં નાની સિંચાઈ યોજનાની સ્થિતિની 25મી ઓગસ્ટની સ્થિતિનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે. જિલ્લાના નાની સિંચાઈના કુલ 170માંથી 61 ડેમ પૂર્ણ ભરાયેલા છે અને 48 ડેમ ઓવરફ્લો થયા હોવાનું જણાવવામાં આવ્યું છે. 48 ઓવરફ્લો ડેમમાં માંડવીના 14, નખત્રાણા તેમજ અબડાસાના 13 13 ડેમનો સમાવેશ થાય છે, જ્યારે 39 ડેમમાં હજુએ પાણી તળિયામાં છે. રાજ્યમાં વરસાદનું જોર ઘટતા આજે 41 તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો છે. રાજ્યમાં અત્યાર સુધી મોસમનો સરેરાશ 85% વરસાદ વરસ્યો છે. આ સિવાય ઉત્તર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે અને હવામાન વિભાગ દ્વારા માછીમારોને 29 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
આ વર્ષે સારા વરસાદના પગલે અબડાસા તાલુકામાં ચોમાસુ પાકનું વિક્રમી 64,454 હેક્ટર જમીન પર વાવેતર થયું છે. સૌથી વધુ મગફળી, કપાસ અને એરંડાના પાકનું વાવેતર કરાયું છે. 22,929 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે. ત્યારબાદ કપાસ 17,752 હેક્ટર અને એરંડા 11,148 હેક્ટરમાં વાવવામાં આવ્યા છે. ભારત સરકારના શિપિંગ મંત્રાલય હેઠળની દરિયાઈ બાબતોની ટોચની એડવાઇઝરી સંસ્થા નેશનલ શિપિંગ બોર્ડના ચેરમેન સમીર કુમાર ખરે તથા બોર્ડના ઉચ્ચ અધિકારીગણે દીનદયાળ પોર્ટના વિકાસ અને વિસ્તરણની સમીક્ષા માટે પોર્ટની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે અગ્રણી વેપાર ઉદ્યોગ સંસ્થા ગાંધીધામ ચેમ્બરના પ્રમુખ મહેશ પૂંજની અધ્યક્ષતા હેઠળ ચેમ્બરનું પ્રતિનિધિમંડળ તેમને મળીને કંડલા માળિયા કોસ્ટલ હાઈવે તેમજ કંડલા એરપોર્ટના વિસ્તરણ સહિતની રજૂઆતો કરી હતી. નેશનલ શિપિંગ બોર્ડના ચેરમેન સમીર કુમારે પ્રતિનિધિમંડળને આ અંગે યોગ્ય કરવા ખાતરી આપી હતી. આગામી ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદના તહેવારો દરમિયાન શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે હેતુથી નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં તમામ હિન્દુ મુસ્લિમ આગેવાનોને તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સહયોગ આપવાની ખાતરી આપી હતી. લખપત તાલુકાના કલરવાંઢ ગામની પ્રાથમિક શાળાએ પર્યાવરણ બચાવ અભિયાન ક્ષેત્રે મોટી સિદ્ધિ હાંસલ કરતા વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. શાળાના વિદ્યાર્થીઓએ શાળા અને ગામમાંથી 3000થી વધુ પ્લાસ્ટિકની બોટલ અને થેલીઓ એકત્રિત કરી હતી, તેમજ ગ્રામજનોને કચરો યોગ્ય સ્થળે નાખવા અને વૃક્ષારોપણ માટે પ્રેરિત કર્યા હતા. આ ઉપરાંત શાળાએ વેકેશન દરમિયાન વિવિધ સંસ્થાઓના સહયોગથી 2000 જેટલા વૃક્ષો વાવીને બાલ વન વાટિકા પણ વિકસાવી છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.